નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રખ્યાત તમિલ અભિનેતા દિલ્હી ગણેશનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત તમિલ અભિનેતા દિલ્હી ગણેશનું નિધન થયું છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો દિલ્હીના ગણેશ 80 વર્ષની વયે ત્યારે મિત્રો આ દુનિયાને અલવિદા કહી ગયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો તે છેલ્લે કલમ હાથ સાથે ફિલ્મ ઇન્ડિયન 2માં ત્યારે જોવા મળ્યા હતા. અને વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો દિલ્હી ગણેશે 400થી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. મળતી વિગતો અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે તેને ટીવી સિરિયલો અને શોર્ટ ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.